ચલો દોસ્તો, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. જો આજે Dhuleti છે અને આવી ગયા છે અમારા મોટા બાપાના ઘરે અને આ બધા જો અત્યારથી તૈયારીઓ ચાલુ કરી દીધી છે. હા, આ લઈને આવ્યો. શું લઈને આવ્યો? એ બીજું બધું રુદ્રાક્ષ લઈને આવે છે. ખુલ્લી જગ્યા અને આ આપણે દર વખત આવીએ છીએ માતાજીનું મંદિર અને Holi રમવા માટે સ્પેશિયલ અહીંયા આવ્યા છે. એ રુદ્રાક્ષ લઈને આવે છે બેટા. આ બધા રાહ જોઈ રહ્યા છે અમારા એક ભાણાભાઈની. રુદ્રાક્ષ જોડે છે.
એમને મને એનો કાદવથી અગ્નિ મારે.
ગામડામાં તો આવું જ હોય રુદ્રાક્ષ. અહીંયા દેરાણા જેઠાણા બધા ભેગા થઈને રસોઈ બનાવી રહ્યા છે. અને આમનો નંબર અત્યારે હાલ નહીં, પછી આવશે. હમ ચોખ્ખું ખાવાનું આપો, પછી કલર નાખજો અંદર. હા, આજે અને હજી એક બાકી છે, એ રસ્તામાં જ છે, આવે જ છે, અડાલજ પહોંચ્યા છે. ટેસ્ટ બદલાઈ જા. કિરણ કોણે કર્યો કલર? હા, કોણે કર્યો? એવું કર્યું?
પડામ પડી.
બસ. તો ગાઈઝ, બહુ મોટું નુકસાન થઈ ગયું છે. Holi રમતો રમતો સીધો આ આખો ગાડીનો ગ્લાસ જતો રહ્યો.
હિતેશભાઈ, ઓ હિતેશભાઈ, પેલી ગાડીની ચાવી હે, થોડીક આગળ લઈ લો ના હોય તો. એ જો પેલો મોબાઈલ કના જો.
બેહી જા રુદ્રાક્ષ, સ્વૈચ્છિક બેહી જા, સ્વૈચ્છિક બેહી જ જા હવે.
આઈ જા ચકલી, લઈ લે ને ત્યાંથી તો પકડી લે ને.
હું એ જ કહું, સ્વૈચ્છિક બેહી જાઓ. બસ હવે બધાનો એક ફોટો પાડો દે હવા મોઢે. આ બાજુ આવજો ભાઈ, લાઈનમાં ઉભા રહેજો. હોવો હોવો, આવા જ મોઢે. રુદ્રાક્ષ ઉભો થઈ જા, પછી મોઢું ધોવા જજો. તો ભાઈ જમવાનું આ બધા જે પલળે છે બધાને બહાર આપે. જગીબેનને કેમ આપીને તને? બોલો લ્યો, આ બધા જ આ બધાને અલગ અલગ બેહાડી દીધા છે, અલગ અલગ પંગત પાડાઈ દીધી છે. યસ, અના જો લે આવી ગયો હું બહાર, પલાળવાનું નહીં તાર મને.
લડો જકી બેન તને આપણા અંદર. આ બધા ભલે બહાર બેઠા. હા, વીઆઈપી બધા અંદર જ બેસે, આ બધાને બહાર. તો ભાઈ છેલ્લે આ બધા દેરાણા જેઠાણા બેસી ગયા છે જમવા માટે અત્યારે. હમ આ સૌ જે એમના મોટા બા, જેઠાણી, દેરાણી, એમના એમના દેરાણી, હા, અને આ બધા નાના, આ બધા નાના મોટા દેરાણી, દેરાણી જેઠાણી, યસ. ખાજો એટલે બધાને ખવડાવી છે તો પછી.
ઊભા રહો, ટેન્શન પકડી લો.
એટલે મોબાઈલ છે ઉપર.
ગાડી રિપેરિંગ. એટલે પણ બેહવાનું છે.
આ રહ્યો.
અમે તો પલળી લીધું છે હવે.
ખુશ બધા.
ચકલી તો જઈ. ચકલી, એ ચકી ઘરમાં છે.
એ એ અડે અડે નહીં, અડે નહીં.
હવે અડી જવાનું, અડી જવાનું, હવે બીવાનું. આ તમારે ભોણિયો
મસ્તી ના મસ્તી હોય યાર.
કેટલું બીવાય જોજો.
એ સિરિયસ તો એટલે જતો રે, સાઈડમાં જતો રે.
હવે અડશે જ નહીં, હવે અડશે જ નહીં, હવે ના અડે.
સિરિયસ એટલે સાઈડમાં જતો રે.
લાવવાનો લાવવાનો બધો.
પેલા જગીબેન રહી ગયા, જગીબેન રહી ગયા.
ચકલી કે ખાલી દરવાજો વાંકી દે, કોઈ ઘર ઘરમાં જાય નહીં. આમ ઘસી દે, આમ ભાઈ મોઢો ઘસી દે. પેલા દીપતી જા સોનલ. તું ઘસી દે. કે લેતો આવ્યો હોય.
હા, કલર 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 પ્રેમથી પઈ પઈ. ચલો અભી તો ટીમ में શામિલ હોને.
એ એ તું તાર મમ્મી.
અથિયો રોયો, આઈ જા મમ્મી.
બે હાથ, બે હાથ, બે હાથ. ના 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 ના,
ના, બે જો બે જો બે જો.
ઓય ગાંઠ નહીં, માટી નહીં, માટી નહીં, કાદવ કાદવ કાદવ.
અરે આવું માટી ચાલે, ઠંડુ પાણી જ ના હોય આવું યાર.
સવારે અમને ઠંડુ નતું લાગતું ને.
વાહ ભાઈ વાહ, તોડી નાખી. હારું તો ભાઈ જો હજી આ પત્યું નહીં હમણાં બધાના. માહી મેડમ,
ઠંડી લાગે છે.
આ ભાઈને હજી ગાળો પતતો જ નથી. અને આ જો હાય, અને પેલો હજી બનાવે છે ટી શર્ટ. આ ભાઈને ટી શર્ટ કયા કલરની હતી એ જ ખબર નહીં.
આ ભાઈ કોરા રહી ગયા છે. આ વિડીયો પતે એટલે એમને વારો છે.
વિડીયો પતા પછી આ જુઓ, આને Dhuleti કહેવાય. સર કોઈ એંગલથી બાકી છે ભાઈ, ભોણા ભાઈ અમારા. અને અમને હજી તો ગમે તેટલું નાશે ને તો એ જ આવવાનું છે. આ બધા કોઈ ઓળખાતું નહીં.
इधर स्पेशल ट्रीटमेंट चल रही है.
અને આ બધા જો આ પાણી, આ કેની પીપી કરેલું પાણી આ બધા ફેદી રહ્યા છે. તો ભાઈ ટાર્ગેટ બધા શોધી રહ્યા છે, ટાર્ગેટ કોણ કરવો એ મને કહે છે હોય.
થોડું જલ્દી હેડો યાર, પછી મિસ થઈ જાય.
અરે કાચ નહીં, કાચ નહીં, કાચ નહીં, પડતી નહીં લા. અરે તોડી નાખશે.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us. Love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song.
I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
તો જો ભાઈ, આ માટી ભરે છે. શું કરો છો થરવાઈ? માટીમાં બૂટ ભરે છે કે બૂટમાં માટી ભરે છે? હા, હવે તું પહેર પછી કે મારા બૂટમાં માટી તો શું કરીશું? હમ તો ભાઈ, ઘેર જવાનો ટાઈમ થઈ ગયો. બધા નીકળ્યા થેલા ભરી ભરીને. Holi Dhuleti પૂરી એમની, થેલા ભરી ભરીને ઘર ભેગા આવે. તો હેલો ગાઈસ, ઘરે આવી ગયા છે Holi કરીને આપણા ઘેર. અને આયા બધા જો, આ આ ડબ્બો ખોલાવ, આ આ લઈને બેસી જઈ. માહી, ખાધું નતું ત્યાં? હા, પેલો પેલી ત્યાં ડબ્બો ખોલાવ.
દાળ બાટી નથી ખાધી?
બા જો, બા ધોણી લઈને બે.
આ પતાઈ દીધો અલગથી. આ પતાઈ દીધો અલગથી.
આના પર એ ડબ્બો સાઈડમાં જ રાખજે. અને તમને બતાવું મસ્ત મજાનું કે ચંદ્ર ચંદ્રમામા મસ્ત લાઈટ લાઈટ થઈ ગયા છે ને. જુઓ, મારે પેલો સેમસંગનો હોત ને તો મસ્ત થઈ જાત.
લે કાવી લે. બપોરે લે.
મસ્ત લાલ લાલ છે. ઓકે, તો ચલો.
મોટી આ મોટી મમ્મીના ફોનમાં દેખાશે.
હા, સિંગ આવી ગઈ.
આ છે સિંગ ઓરેન્જ.